નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના ચાર કલાકારો ત્યારે ભીષણ અકસ્માતમાં મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશના શિવપુરીમાં શનિવારે સવારે નેશનલ હાઈવે સત્યાવીસ પર ટ્રક અને ટ્રાવેલ બસ વચ્ચે સર્જાયેલો ભીષણ અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે. વધુ વાત કરીએ તો જ્યારે સાત લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તો વધુ આપને જણાવી દઈએ કે આ ઘટના સવારે લગભગ પાંચને ત્રીસ વાગે બની હતી. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો મળતી માહિતી અનુસાર વીસ કલાકારોનું ગ્રુપ કાશી વિશ્વનાથ આયોજિત શિવકથા કાર્યક્રમમાં પોતાની કલા પ્રસ્તુતિ આપીને શુક્રવારે સાંજે પરત ફરી રહ્યું હતું. તો આ તમામ સભ્યો ગુજરાતના મહેસાણા અને સુરેન્દ્રનગરના રહેવાસી હતા. પ્રાથમિક તપાસમાં પોલીસનું માનવું છે કે ટ્રાવેલ બસના ડ્રાઈવરને જોખમ આવી ગયું હતું, જેના કારણે આ ભીષણ અકસ્માત સર્જાયો હતો. વધુ વાત કરવામાં આવે તો ઘટનાની જાણ થતાં જ સુરવાયા ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તને બહાર કાઢીને જિલ્લા હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં મોકલ્યા હતા. તો વધુ જણાવી દઈએ કે આ અકસ્માતમાં સિંગર હાર્દિક દવેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન રાજા ઠાકોર, અંકિત ઠાકોર અને રાજપાલ સોલંકીએ ત્યારે પણ અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.